મહારાષ્ટ્રમાં શિક્ષક દિનની મધ્યરાત્રિએ જ એક શિક્ષક એટલે કે પ્રિન્સિપાલની ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. શિક્ષક દિનની મધ્યરાત્રિએ સરકારી શાળાના સ્ટોક રૂમમાંથી સરકારી અનાજની ચોરી કરનાર ગુનેગાર શાળાના પ્રિન્સિપાલ અશફાક કાદરને રંગે હાથે ઝડપ્યો હતો. મહારાષ્ટ્ર છત્રપતિ સંભાજીનગરમાં સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાના મુખ્ય શિક્ષક અશફાક કાદર નામનો ચોર મધ્યરાત્રિએ સરકાર દ્વારા શાળામાં અભ્યાસ કરતા નાના બાળકોએ મધ્યાહન ભોજન માટે આપવામાં આવતા સરકારી ચોખાના સ્ટોક રૂમમાંથી સરકારી અનાજની ચોરી કરી રહ્યો હતો. ગામના જાગૃત લોકોએ વિડીયો બનાવી અને ચોર પ્રિન્સિપાલ અશફાક કાદરના કાળા કૃત્યનો પર્દાફાશ કર્યો હતો. ગંભીર કલમો હેઠળ કન્નડના પિસોર સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો છે. અહીં જણાવી દઈએ કે આખો મામલો છત્રપતિ સંભાજીનગર જિલ્લાના કન્નડ તાલુકાના વાકોદ ગામનો છે, જ્યાં પ્રાથમિક અને માધ્યમિક સરકારી જિલ્લા પરિષદ શાળાના મુખ્ય શિક્ષક અશફાક કાદર અને તેના સહયોગીઓ રમઝાન જલાલ પઠાણ, શેખ ઇજાઝ શેખ બન્નુને મોકલવામાં આવ્યા હતા. શાળામાં અભ્યાસ કરવા માટે સરકાર દ્વારા વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન માટે આપવામાં આવતા સરકારી અનાજના કાળાબજાર કરવા માટે તેઓ મધ્યરાત્રિએ શાળાના અનાજના જથ્થાને ખોલી અને છુપી રીતે સરકારી અનાજ લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા. પ્રાઇવેટ વાહન હતું, પરંતુ ગામના લોકો સતર્ક રહેતા મધ્યરાત્રિએ આ ચોરોનો વિડીયો બનાવી સમગ્ર મામલો સામે આવ્યો હતો. પોલીસને જાણ કરી હતી તો પોલીસ સ્ટેશને જઈ શિક્ષક અને તેના સાગરીતો સામે ગુનો નોંધ્યો હતો. સ્થાનિક લોકોના દબાણ હેઠળ મોડી રાત્રે સ્થાનિક પિસોર પોલીસ સ્ટેશનમાં ગંભીર કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો હતો.